બાળકો, ચલો આજનો તાર્કિક પ્રશ્ન પૂછું, વિચારીને જવાબ આપજો. દોડું ખેતર ને કાળા ચણા, હાથે વાવ્યા ને મુખથી લણ્યા. દોડું ખેતર ને કાળા ચણા, હાથે વાવ્યા ને મુખથી લણ્યા, તો બોલો હું કોણ? ઇલાયચી. ચલો તમે. નીંદણ, ઇલાયચી. વિચારો વિચારો. કોઈ નહીં? લસણ. વિચારો વિચારો. ધોળું ખેતર ને કાળા ચણા, હાથે વાવ્યા ને મુખથી લણ્યા.